કામરેજના ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના વરદ હસ્તે આજરોજ કામરેજ ચાર રસ્તા ખાતે સર્કલ ડેવલપમેન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. છેલ્લા કેટલાય સમયથી સ્થાનિકો દ્વારા રસ્તાને લઈને રજૂઆત કર્યા બાદ સ્થાનિક રહીશોની માંગ પૂરી થવા જઈ રહી છે. કામરેજના ધારાસભ્ય અને મંત્રી પ્રફુલભાઈના પ્રયત્નો થકી અહીં પીપીપી ધોરણે સર્કલ ડેવલપમેન્ટનું કામ શરૂ થવા જઈ રહ્યું છે, જેને પગલે રસ્તા પરના દબાણો પણ દૂર કરવામાં આવી રહ્યા છે. સર્કલની સાથે સાથે આવનારા દિવસોમાં કામરેજ તાલુકામાં વિવિધ અન્ય રોડ રસ્તાઓના નવીનીકરણની પણ કામગીરી કરવામાં આવનાર છે. મહત્વનું છે કે કામરેજ ચાર રસ્તા પર સુરત શહેર તરફથી આવતા જતા વાહનો અને હાઈવેના સર્વિસ રોડનો ટ્રાફિક ચોકડી પર જામ થાય છે, ત્યારે આ ટ્રાફિક જામની સમસ્યા દૂર થશે તેવી સૌ કોઈને આશા છે.
આજ રોજ કામરેજ ચાર રસ્તા, જે સુરતનું પ્રવેશ દ્વાર છે, ત્યાં સર્કલનું બનાવવાનું પીપીપી મોડેલ પર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ગોફિન બિલ્ડર્સ કંપની દ્વારા આ ભવ્ય સર્કલ બ્યુટિફિકેશન સાથે બનાવી રહ્યા છે. કામરેજની એક આકર્ષણ અને એક પ્રવેશ દ્વાર સ્વચ્છ અને સુઘડ બને એ હેતુથી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનારા સમયની અંદર જે ટ્રાફિકની સમસ્યા છે, જે સર્વિસ રોડ છે, એના પણ ડિમોલેશન અને જે જમીનના પ્રશ્ન છે એ સોલ્યુશન થાય એટલે તમામ સર્વિસ રોડ ખુલશે અને આ ટ્રાફિક સર્કલ વ્યવસ્થિત બનશે. આ ગયા બે મહિના પહેલા અહીંયા જે પોલીસ ચોકી વગેરેનું દબાણ હતું એ દૂર કરવાની અમે શરૂઆત કરી દીધી છે અને બધા જ રોડ બનશે પછી એના માર્કિંગ સાથે દબાણનો જે પ્રશ્ન છે એ પણ સોલ્યુશન કરવા માટે અમારું તંત્ર છે.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.